જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે મમરા, વઘારેલા મમરા. એટલે આપણે અલગ રીતે બનાવવાના છે, આને તળીને બનાવવાના છે. તો એમાં શું જોઈએ છે જુઓ, એક તો મમરા છે, આ સેવ છે, આ મરચું છે, હળદર છે, આ બુરું મોરસ છે, આ મીઠું છે અને આ તેલ છે તળવા માટે. આટલી વસ્તુ આપણે જોઈશે. તો ચલો હવે પહેલાં આપણે મમરાને તળી લઈશું. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તેલ થાય એટલે આપણે હમણાં મમરા તળી લઈશું. હવે જુઓ કહું, આજે જે મમરા બધા વઘારે છે એ રીતે આપણે નહીં વઘારવાના. આપણે સુરેન્દ્રનગર બાજુ જે વઘારે છે ને એને તળે છે, તેલમાં તળે અને પછી મસાલો કરે છે. તો આપણે સુરેન્દ્રનગર જેવા બનાવવાના છે. અને એ ખાધામાં એકદમ એવા ટેસ્ટી હોય છે ને કે તમે ખાધા જ નહીં હોય કદી, એવા ટેસ્ટી બનાવે. એટલે તળીને બનાવવાના આપણે. સુરેન્દ્રનગરના મમરા બહાર બધા બહુ વખણાય છે, એટલે આપણે એવા બનાવવાના છે, તળીને બનાવવાના. ખાધા પછી એટલા મસ્ત લાગે, ટેસ્ટી લાગે. જો હવે આપણે તેલ થાય ને પછી આપણે તળી લઈશું પહેલાં. જો આપણે હવે તેલ આવ્યું છે, જોઈ લઈએ, મમરા નાખી જોઈએ, ખબર પડે. આપણે તેલ આવી ગયું છે, હવે આપણે મમરા તળી લઈશું. જો મમરા હવે આપણે તળી લઈશું, નાખી દો. જો આ રીતે દબાવવાના, આપણે બહુ અંદર નહીં રાખવાના, દસ પંદર સેકન્ડ જ અંદર રાખવાના અને પછી કાઢી લેવાના. આ રીતે તળી લેવાના. જો આપણે થઈ ગયા મમરા તળી ગયા છે, બહાર કાઢી દઈએ. હવે ગેસ ધીમો કરી દેવાનો, ફૂલ ગેસ હતો ને ધીમો કરી દીધો, ધીમો ગેસ રાખવાનો. આ રીતે બધા બહાર કાઢી દેવાના પાછા. આ રીતે મમરા બધા આપણે તળી લેવાના. જો આ રીતે તળી લઈએ બધા, દબાવશે છે બધા. આપણે બહુ વાર રાખવાના નહીં અંદર, દસ પંદર સેકન્ડ થાય એટલે કાઢી લેવાના છે. આ રીતે બધા તળી લેવાના. ગેસ ધીમો કરી દેવાનો. કાઢો હવે થોડા થોડા બહાર, થોડા થોડા ભરીને કાઢો તો તેલ બધું નીકળી જાય. જોકે આમાં બહુ તેલ ભળાઈ નહીં રહેતું, નીકળી જાય છે. કાઢ લો એ રીતે. આ રીતે બધા તળી લેવાના.
આ રીતે કાઢી લેવાના બધા. આ રીતે બહુ કાઢી દેવાના બધું. જો આ રીતે આ રીતે બધા દબાઈ લઈએ, થઈ જાય, વાર ના લાગે. બહુ રાખવાના નહીં હોતા અને ધીમા ગેસમાં આપણે તળી લેવાના. આ મમરા એટલા બધા મસ્ત બને છે, ખાવામાં ટેસ્ટી હોય. સુરેન્દ્રનગરના મમરા બહુ વખણાય છે એ હિસાબે તો. ત્યાં આગળ બધા આ રીતે જ બનાવતા હોય, વેચવાવાળા, દુકાનોવાળા બધા. ખાવામાં ટેસ્ટી લાગે. પેલા વઘારીએ મમરા કરતાં આ બહુ સરસ લાગે. આ રીતે એકવાર ટ્રાય કરજો. આમાં મમરા બે જાતના આવે, પણ આપણા જે લાંબા આવે ને એ લેવાના. કાઢી લો, બહુ રાખવાના નહીં. આ રીતે બધા તળી લેવાના. તળી લઈએ પછી એમાં મસાલો કરી લેવાનો. જો આ રીતે તળી લેવાના બધા. અંદર બહુ રાખવાના નહીં આપણે, દસ પંદર સેકન્ડ રાખવાના, પછી કાઢી લેવાના. અને મમરામાં એવું હોય ને તેલ ભરાય જ નહીં. આ રીતે બધા તળી લેવાના. બસ કાઢી નાખો, ગેસ બંધ કરી નાખો. હવે આપણે તળી રહ્યા મમરા, હવે બહાર કાઢી દઈએ. ગેસ બંધ કરી દીધો, કાઢી નાખો.
આ રીતે કાઢી લેવાના બધા. જો આ મમરા આપણા તળાઈ ગયા છે, હવે બધા મસાલા કરી દઈશું. એટલે આમાં કેવું હોય, જો આ મમરા જેટલા છે ને એનાથી થોડી સેવ વધારે નાખવાની. ધારો કે બસો ગ્રામ મમરા હોય તો અઢીસો સેવ નાખવાની, એ રીતે. ચલો હવે મસાલા કરી લઈએ. ચલો હવે આપણે અંદર મસાલા કરી લઈએ. સેવ નાખી દો અંદર, નાખી દો બધી સેવ, ગોળ પરથી બપરાવી દો, બધી નાખી દો. વાટકો ઊંચો કરી નાખો, નાખી દો બધી. આમાં સેવ વધારે નાખવાની છે. જેટલા મમરા હોય ને, ધારો કે બસો ગ્રામ તો અઢીસો ગ્રામ સેવ નાખવાની. હા, હવે આપણે બુરું મોરસ થોડી ભભરાવી દો, બે ચમચી નાખો. હા, નાખો એકાદ હજુ નાખવી હોય તો. બસ, હવે આપણે મરચું નાખી દઈશું. જેવા તીખા ખાવા પ્રમાણે નાખવાનું. તમને તીખા વધારે ભાવતા હોય તો થોડું વધારે નાખવાનું. નાખો એક ચમચી. હમ બસ, હવે હળદર નાખી દઈએ. આ રીતે મમરા તળીને વઘાર મસાલો કરવાનો, બહુ મસ્ત લાગે ખાવાના, એટલા ટેસ્ટી આવે ને મમરા. તમે આ રીતે બનાવી જોજો. બસ, કરી નાખો મિક્સ બધું. આપણે મીઠું નહીં નાખતા, કારણ કે સેવમાં મીઠું હોય તે છતાંય ચાખીને જો તમને એવું લાગે તો થોડું મીઠું નંખાય, પણ આમાં બધું સેવમાં મીઠું આવતું જ હોય છે. અને ચાખ્યા પછી એવું લાગે તો થોડું નંખાય. આ રીતે બધું મિક્સ કરી લેવાનું. આ રીતે મિક્સ કરી દેવાના બધા. જો આ રીતે બધો મસાલો મિક્સ કરી દેવાનો. હવે અમે બધો મસાલો બરાબર થઈ ગયો છે. આ રીતે હવે આપણા મમરા તૈયાર થઈ ગયા છે. જો સરસ મજાના મમરા તૈયાર થઈ ગયા છે. તમે જે આ રીતે બનાવીને કોઈ દિવસ ખાજો, બહુ ટેસ્ટી લાગે છે. સારું, જો આપણા મમરા તૈયાર થઈ ગયા છે. આપણે જો તૈયાર છે આપણા તળેલા મમરા, અને ઉપર નાખે છે મસાલો નાખ્યો અને મસ્ત સુરેન્દ્રનગર જેવા આપણા મમરા તૈયાર થઈ ગયા છે. તો સારું, જો હવે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.